રેશન કાર્ડ ધારક મિત્રો માટે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે હવે કેવાયસી વગરના રેશન કાર્ડ બંધ થવાના નથી. ઘણી વખત મિત્રો તમને અત્યારે સમાચાર મળી રહ્યા હશે કે રેશન કાર્ડની અંદર જેટલા પણ લોકોએ કેવાયસી નથી કરાવ્યા એમના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે, રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવ્યા છે. તો આ દરેક મિત્રો માટે સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, તહેવારો ઉપર પણ કહેવામાં આવ્યું હતું કે ગરીબ લોકોના કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે, બંધ કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, ઈ કેવાયસી નહીં કરાવતા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક લાખ અને અઠ્યાવીસ હજાર જેટલા રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા. એ અંગેના ન્યૂઝ છાપામાં પણ આવી ગયા છે, સમાચારમાં પણ આવી ગયા છે. પરંતુ હવે તમને એક સારા સમાચાર આપીએ કે કેવાયસી વગર તમારું રેશન કાર્ડ બંધ થવાનું નથી. પહેલાં મિત્રો, રેશન કાર્ડ અંતર્ગત કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ હતી. એ તારીખ વધારી અને પછી છે એ એકત્રીસ માર્ચ બે હજાર ને પચીસ કરવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો, હવે ફરી એક વખત રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ વધારી દેવામાં આવી છે, એટલે કે આ તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે એકત્રીસ મે બે હજાર ને પચીસ સુધી તમે રેશન કાર્ડ અંતર્ગતનું કેવાયસી કરાવી શકશો. તમારું રેશન કાર્ડ છે એ બંધ થયું છે કે ચાલુ છે એ પણ તમે ઓનલાઈન ચેક કરી શકો છો. તો આજના આ વિડીયોમાં આપણે એ અંગે પણ જાણી લઈશું. જે પણ રેશન કાર્ડ ધારક મિત્રોનું કાર્ડ છે એ હજુ સુધી કેવાયસી નથી થયું અથવા તો કેવાયસી પેન્ડિંગ પ્રોસેસમાં બતાવે છે, તો એવા મિત્રો ખાસ કરીને આજનો વીડિયો અંત સુધી છેલ્લે સુધી જોજો. અને એપ્રિલ બે હજાર ને પચીસ પહેલાં તમારે આ એક નાનું એવું કામ કરવું પડશે. એ કામ શું છે એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, દરેક લોકોને ખાસ વિનંતી છે, તમે અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છો તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોજો, જેથી કરી રેશન કાર્ડ અંતર્ગતનું જે કેવાયસીનું સ્ટેપ છે અથવા તો એ અંગેના જે ન્યૂઝ સમાચાર છે સૌપ્રથમ તમને Trend Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર સ્વરૂપે મળી જાય. હવે મિત્રો, તમારા રેશન કાર્ડમાં કેવાયસી છે કે નહીં એ ચેક કરવા માટે તમારે my ration નામનું એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાનું રહેશે. My ration application download કરશો, આ એપ્લિકેશનની અંદર તમને તમામે તમામ ડિટેલ દર્શાવવામાં આવશે, એટલે કે દેખાડવામાં આવશે. એ ડિટેલ પણ તમે ચેક કરી શકો છો. હવે મિત્રો, my ration mobile એપ્લિકેશનમાં ઈ કેવાયસી કરાવવાની પણ સહેલી રીત આપવામાં આવી છે. જે પણ આધાર કાર્ડ સાથે જોડાયેલા નંબર છે એમને લિંક કરાવવાનું રહેશે, ઈ કેવાયસી કરાવવાનું રહેશે. અહીંયા મિત્રો તમને ખાસ કરીને જણાવીએ તો my ration application તમને પ્લે સ્ટોર અથવા તો ગૂગલ એપ્લિકેશન સ્ટોર ઉપરથી તમને મળી જશે. જેમાં મેરા રેશન ટુ પોઈન્ટ ઝીરો આ બીજી એપ્લિકેશન પણ છે, પરંતુ તમારે રેશન કાર્ડ અંતર્ગતનું કેવાયસી છે કે નહીં અને તમારું રેશન કાર્ડ ચાલુ છે કે બંધ છે એ ચેક કરવું હોય તો my ration application download કરવું પડશે. હવે તમે my ration application download કરી લેશો એટલે તમને એમાં જે સભ્યોના આધાર કાર્ડ લિંક થયેલા હશે એવા સભ્યોનું જ કેવાયસી છે માન્ય ગણવામાં આવશે. હવે આધાર કાર્ડ ઈ કેવાયસીના જે સ્ટેપ આવે છે એ તમારે પસંદ કરવાનું રહેશે. આધાર ઈ કેવાયસીનું સ્ટેપ પસંદ કરશો પછી એક બીજું એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાનું કહેશે, download Aadhaar face R D app.
આ એપ્લિકેશનના માધ્યમથી તમારું ફેસ ઓથેન્ટિકેશન થશે. ઈ કેવાયસી તેમજ ફેસ ઓથેન્ટિકેશન કરાવવા માટે તમારે છે સૂચનાનું પાલન કરવું પડશે. ત્યાર પછી ટીક માર્ક કરવાની છે અને મંજૂરી માટે વિગતો મોકલો એ એક બટન આપવામાં આવ્યું હોય એ બટન તમારે ત્યાં ક્લિક કરવું પડશે. આટલા સ્ટેપ ફોલો કરશો એટલે તમારું રેશન કાર્ડ અંતર્ગતનું કેવાયસી છે કમ્પ્લીટ થઈ જશે. હવે મોબાઈલનો કેમેરો ખોલવાનો છે અને મોબાઈલના બંને કેમેરામાંથી કોઈ પણ એક કેમેરો છે તમે વાપરી શકો છો, એટલે કે સેલ્ફી કેમેરો અને બેક કેમેરો, આ બંને કેમેરામાંથી તમારે કોઈ પણ એક કેમેરામાં તમારી સેલ્ફી લેવાની છે અથવા તો ફેસ ઓથેન્ટિકેશન વાળું જે ફેસ રીડર છે આધાર એફડી એ એપ્લિકેશનના માધ્યમથી છે તમારા રેશન કાર્ડનું કેવાયસીનું જે સ્ટેટસ છે એ માટેનું જે ફેસ ઓથેન્ટિકેશન છે એ સ્ટેપ પૂર્ણ થઈ જશે. હવે આ સ્ટેપ તમે પૂર્ણ કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપી તમારે ત્યાં દર્શાવવાનો છે, એટલે કે એન્ટર કરવાનો છે અને આ ઓટીપી જેવો એન્ટર કરશો એટલે તમારા મોબાઈલ ઉપર એક ફરી એક વખત મેસેજ આવશે અને એમાં કહેવામાં આવ્યું છે કે રેશન કાર્ડ અંતર્ગતનું જે કેવાયસી છે એનું સ્ટેપ તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મિત્રો, આ તમારે કેવાયસી કરતી વખતે ફેસ ઓથેન્ટિકેશનમાં ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે અમે જ્યારે સેલ્ફી પાડીએ છીએ ત્યારે અમારું ફેસ રીડિંગ થતું નથી, ફેસ ઓથેન્ટિકેશન થતું નથી. તો આવા દરેક મિત્રોને ખાસ અપીલ છે કે તમે જ્યારે પણ ફેસ ઓથેન્ટિકેશન કરો છો ત્યારે તમારે તમારી આંખો, ચહેરાને છે એ કેમેરાની સામે લાવવાનો છે. તમારે ચશ્મા, ટોપી કે રૂમાલનો ઉપયોગ કરવાનો નથી. તમારું ફેસ ઓથેન્ટિકેશન કરાવો ત્યારે તમારા ચહેરા ઉપર છે એ આંખો ખોલ બંધ કરવાની રહેશે અને તમારું ફેસ ઓથેન્ટિકેશન કરો ત્યારે તમારે ખાસ કરીને આ અંગે છે એ સાવચેતી રાખવી પડશે, તો જ તમારું ફેસ ઓથેન્ટિકેશન સક્સેસફુલ થશે અને તમારું જે રેશન કાર્ડ અંતર્ગતનું કેવાયસી છે કમ્પ્લીટ થશે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને વીડિયો જોયું છે કે કેવાયસી વગરના પણ રેશન કાર્ડ છે એ હવે બંધ થતા નથી. એપ્રિલ બે હજાર પચીસ પહેલાં તમારે આ કામ કરવું પડશે અને રેશન કાર્ડ અંતર્ગતનું કેવાયસી કેવી રીતના કરવું એ અંગેની પણ માહિતી આજે જાણી છે. મિત્રો, આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી, રેશન કાર્ડ ધારક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.